નરેન્દ્ર મોદી પણ આજે અમદાવાદ એરપોર્ટ પર થોડી જ વારમાં પહોંચશે. એરપોર્ટ પહોંચી અને સિવિલ હોસ્પિટલ અને ઘટના સ્થળની મુલાકાત લેશે. અમિત શાહ ગતરોજ અમદાવાદ આવી પહોંચ્યા હતા. પ્લેન ક્રેશમાં બીજે મેડિકલના પણ અનેક સ્ટુડન્ટના મૃત્યુ થયાના અહેવાલ છે. અન્ય ઘાયલ વિદ્યાર્થીઓને સિવિલ હોસ્પિટલના C7 વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. પ્લેન ક્રેશમાં આણંદના 38, વડોદરાના 27 અને મહેસાણાના 9 લોકોના મૃત્યુ થયા, જ્યારે દીવના 15 અને રાજસ્થાનના 12 લોકોના મૃત્યુ થયા છે. આ દુર્ઘટનામાં જગુઆર, લેન્ડ રોવર અને કાર્ગો મોટરના માલિકનું પણ નિધન થયું છે. અમદાવાદ રાજપથ ક્લબના ડિરેક્ટર દિલીપ પટેલ અને તેમના પત્ની મીનાબેન પટેલનું પણ નિધન થયાના અહેવાલ છે. એર ઇન્ડિયાના સીઈઓ પણ અમદાવાદ આવી પહોંચ્યા છે. એમડી સીઈઓ બંને અમદાવાદમાં આવી પહોંચ્યા છે. મૃતકોની ઓળખ માટે ડીએનએના સેમ્પલ લેવામાં આવ્યા છે. 3 દિવસમાં સેમ્પલના રિપોર્ટ બાદ મૃતકોની ઓળખ થશે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજની કેન્ટીનમાં આ plane crash થયું અને વિમાનનું બ્લેક બોક્સ એનએસજીએ કબજે કર્યું છે. બ્લેક બોક્સમાં ફ્લાઇટ ડેટા રેકોર્ડ તેમજ કોકપીટ વોઇસ રેકોર્ડ હોય છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌતમ શ્રીમાળી મારી સાથે જોડાશે. ગૌતમ, થોડી જ વારમાં પ્રધાનમંત્રી અમદાવાદ આવી પહોંચશે. હાલ શું અપડેટ છે આપની પાસે અમદાવાદ પર?
બિલકુલ, ગઈકાલે જે પ્રકારની ઘટના જે છે તે